પીએનઆર સોસાયટી સંચાલિત નટરાજ કોલેજ કેમ્પસ ખાતે ત્રિવિધ સમારોહનું આયોજન સંસ્થાના અગ્રણી દાતાશ્રી કોમલકાંત શર્માના અધ્યક્ષસ્થાને તથા ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણીની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય સાથે ખુલ્લા મુકાયેલા કાર્યક્રમના પ્રારંભે સંસ્થાના બાળકોએ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. લોકાર્પણ, અભિવાદન અને સાધન સહાય વિતરણ કાર્યક્રમમાં સંસ્થાના ટ્રસ્ટી શ્રી બબાભાઈએ સંસ્થા વિશેની માહિતી આપી હતી. આ તકે સંસ્થાના ટ્રસ્ટીઓ, દાતાઓ અને આમંત્રિતોએ હાજરી આપી હતી. કાર્યક્રમ વિશેની જાણકારી સંસ્થાના માનદ મંત્રી શ્રી કિરીટભાઈ રાઠોડે આપી હતી.
પ્રકૃતિ તત્વ, પ્રકૃતિ તત્વનું એ તત્વની આરાધના, પોતાના જીવનને અંજલિ કરવાની ખેવના એ પીએનઆર પાસેથી જ રાખી શકાતી હોય છે. તો આવો, આપણા આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દ્વારા કરીએ.
ઓક્યુપેશનલ થેરાપી ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરવા જઈ રહ્યા છે. આ ઓક્યુપેશનલ થેરાપી સેન્ટર ઘણા બધા વિકલાંગ બાળકોના જીવનમાં પ્રકાશ પાથરશે.
સ્પર્શ પ્રત્યે કે વધારે પડતી હાથની ફ્લેપિંગ વગેરે મુવમેન્ટ્સ હોય છે એને કંટ્રોલ કરે છે અને આવા બાળકો પણ પોતાના દૈનિક કાર્યોને સફળતાથી કરી શકે છે.